આજે 31મી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને લઈને વડોદરાના મેયર પિંકીબેન સોનીના હસ્તે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પૂર્વ કોર્પોરેશન કમિશનર HS Patel, સાથે કોર્પોરેટરો, કોર્પોરેશનના અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ એકતા દિવસ. સ્વતંત્ર ભારતને એક ભારતના સ્વરૂપમાં, એટલે કે એકતાના અનુપમ ઉદાહરણ તરીકે સમગ્ર વિશ્વમાં જેમના થકી એક ભારત તરીકે ઓળખ પ્રાપ્ત થઈ તેવા શ્રી સરદાર વલ્લભભાઈનો આજ રોજ 150મો જન્મજયંતિ અવસર, ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ તેમના એક વક્તવ્યમાં કહ્યું હતું કે જે દેશના દેશવાસીઓ પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે ને, તે ખરા અર્થમાં ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ ચોક્કસ કરી શકે છે. કેમ કે આ મહાપુરુષોના જીવનમાંથી જ આપણને સૌને એક પ્રેરણા મળતી હોય છે, એક ઉર્જા મળતી હોય છે અને શક્તિ પણ મળતી હોય છે. ત્યારે આજ રોજ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજી, જેમણે એક ભારતની રચના કરી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ એમના એક ભારતને શ્રેષ્ઠ ભારત, સર્વશ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં કામ પણ કરી રહ્યા છે. ત્યારે આજ રોજ કેવડિયા ખાતે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ખાતે તેમનું પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવનાર છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ પ્રતિવર્ષ ડેરીડેન ખાતે, ડેરીડેન સર્કલ ખાતે આવેલા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં સૌ સાથે મળી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
આજે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ છે.
1875-75માં જન્મેલા, એક સામાન્ય પરિવારમાં જન્મેલા, ભણવાની કોઈ તાકાત નથી, કરમસદમાં નિશાળો નથી, એની અંદર ભણવું અને ધીમે ધીમે આગળ વધવું. વકીલાત બી એમને વકીલાત બી કઈ રીતે કરીએ પુસ્તકોમાં વર્ણન છે. એમની પાસે પૈસા નહોતા, પણ એ બધી વસ્તુ જવા દો, પૈસા હતા નહોતા, કારણ કે તે વખતના જમાનાના બધા જ નેતાઓ મધ્યમ વર્ગ અને ગરીબમાંથી આવ્યા હતા અને દેશની આઝાદીમાં જોડાયા હતા. પણ સૌથી પહેલાં એ છે કે એમને જે 600 રજવાડા ભેગા કર્યા વગર હથિયાર ઉઠાય, દેશમાં જ્યારે વિભાજન ચાલતું હતું, લોકો એકબીજાને મારવા માટે જે અહીંયાથી ગાડીઓ જાય તો માથા કપાઈને આવે, ત્યાંથી આવે તો માથા કપાઈ, લોહિયાળ આ દેશની આઝાદી લીધી છે. ત્યારે એક એવો શખ્સ જે હોમ મિનિસ્ટર હતો, જે કોઈ અવાજ ના કરે, જે વધારે બોલે નહીં અને દેશને એકતાની અખંડતાની દોરમાં બાંધી દીધું. દેશની આઝાદી માટે ગાંધીજીના માર્ગદર્શન હેઠળ જોડાયા, ઘણી વખતો જેલમાં ગયા, પણ ઊફ નહીં કરી, કારણ કે એ જમાના પબ્લિસિટીનો જમાનો નહોતો, ના ટીવી હતા, ના મીડિયા હતા, ના પેપર હતા. અને એવા સમયે આટલા મોટા રાષ્ટ્રને જોડવું અને એ બી વગર હથિયાર ઉઠાય, એ કામ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાન વ્યક્તિ જ કરી શકે. બીજું, આજના જમાનામાં તો એક જરાક અમથું કામ કરવા જાય તો ફોટા પડાવે છે. એ ફોટા પડાવવાનો જમાનો નહોતો, દેશને જોડવાનો હતો. આજે પણ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નેતાઓની જરૂર છે, જે એડવર્ટાઇઝમેન્ટ ઓછું કરે અને આ દેશને જોડવાનું કામ કરે. એ જ એમને નમન કરું છું અને આવા નેતાઓને આગળ વધે એવી હું પ્રાર્થના કરું છું.